સબસ્ક્રાઇબ. હવે પપ્પાને બોલતા આવડી ગયું સબસ્ક્રાઇબ. <laughs> સસ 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 જીમત બે ગયા, ધોરિયો કરીને થાકી રહ્યા. હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. આજે તો અમે વાડી આવી જાય છીએ ધોરિયો ગાળવા. ખોખા થોડા ફૂકાતા જાય છે ને, એટલે પાણી વાળવાનું છે, એટલે ધોરિયો કરવા આવી ગઈ છે. આ એટલે ધોરિયો કર્યો હજી અહીંથી કામે ખોદ્યું છે, ઓલપા થોડો કર્યો છે. અને પપ્પા જો અહીંયા બે ગયા, ધોરિયો કરીને થાકી રહ્યા.
જય માતાજી, હર હર મહાદેવ. જો આટલો ધોરિયો કર્યો, થાક થાકી ઢગલો થઈ ગયા છે, બેઠા થઈ. અને ઓલું શું કે, ઓલું સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ, લાઈક, હા, ઈ દબાઈ દેજો.
લાઈક, લાઈક. પપ્પા એમ કે છે લાઈક દબી દીજો અને જે વિડીયો જોવો છે અને સબસ્ક્રાઇબ નહીં કર્યું એ સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
અને હા, મસ્ત મસ્ત વિડીયો મેકવાના છે, બહુ જોઈને મજા આવશે તમને.
હા, પપ્પાએ કીધું એમ સારા સારા વિડીયો આવશે. હવે comedy video, short video, comedy ચાલુ કરવાના છે, એટલે તમે જોજો જરૂર, મજા આવશે તમને એમાં. અત્યારે જો ધોરિયો ગાળે થાકી રહ્યા છે એટલે બેસી ગયા છે. પપ્પા જ્યાં પાણી પીવો, પપ્પા હાટું પાણી ભરી આવી. પાણી ભરેલું છે. જો ખોખા મૂલ્યા સા નાખી દીધા છે, સા નાખી દીધા. અહીંયા જો અહીંયા ધોરિયો કરી નાખ્યો છે, અહીંયા ધોરિયો થઈ ગયો છે. પપ્પા હાટું પાણીની ડબલી લેતા જાય, પપ્પાને કઈ પાણી પી લો. ખોખા એમ તો સારા થઈ ગયા, જો મસ્ત છે. હાલો પપ્પા, પાણી પી લો.
આવડી ગયું હવે સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ. હવે પપ્પાને બોલતા આવડી ગયું સબસ્ક્રાઇબ. સસ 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 જીમત કરતા જ નકરા.
બધું યાદ જે કઈ આવતું હોય ને બધું સબસ્ક્રાઇબ ને લાઈક ને ઓલું શેર શું કે?
समझ रहे हो?
શેર.
શેર ને કોમેન્ટ ને બધું કરી નાખજો. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ બધું કરી નાખજો એમ પપ્પા કહે છે. અહીંયા પડખે કૂવો હોતન છે, જો.
આખો ભર્યો છે.
કૂવો ભર્યો છે, આખો આખો કૂવો ભર્યો છે. એમ બજારે વાવી જો. મમ્મી ઉપર ઢોરા સારા છે.
આવા ખોખા કોને થઈ ગયા છે? કમેન્ટમાં કરો.
આવા ખોખા કોને થઈ ગયા છે? આવા તે જો આ
કમેન્ટ
કમેન્ટ કરજો. આવા ખોખા જે આ મોટા જબરા આવા ખોખા થઈ જાય ને કમેન્ટ કરજો. અહીંયા જો મોટા જબરા ખોખા છે અને આમ પા આવી ને તો આમ પા થોડાક નાના થઈ જાય. જો હાવ નાના થઈ ગયા. તો પપ્પાએ પોરો ખાઈ લીધો છે. પપ્પા જો પાછા હવે પાવડો લઈને મંડાણા છે, ધોરિયો કરવા માંડ્યા.
હા, થોડુંક કઠણ પડે એટલે તીકમ જ ખોજ્યો. જો ઠેફા બહુ ઉખડ્યા, ત્રિકમ ખોજ્યું ને એટલે એ સડાવવામાં થોડુંક કેવરાવે છે. હાલો, આપણે થોડુંક હવે ત્રિકમ જ ખોજ નાખી. હા, પપ્પાએ જો ખોખો કાઢી નાખ્યો. હવે થોડુંક આપણે ત્રિકમ જ ખોજ નાખી. આ આપણો નાનો અમથો ત્રિકમ છે, હાથો ભાંગલો. ફાઇનલી મિત્રો, આપણે ધોરીઓ તૈયાર કરી નાખ્યો છે. જો હવે પાણી વાળવાનું ચાલુ કરવાનું છે. પપ્પા જો અહીંયા ઉપર આમ પાણી વાળવાનું હતું એટલે હરી લાઈન નાખેલી છે, એટલે અહીંયા લાઈન ઓલી ખોલે છે, આપણે હેઠે પાણી વાળવાનું છે. ને બાજી તો લાઈન પપ્પા હવે ખોલી નાખી છે. ચાલુ કરતો હો પપ્પા?
ચાલુ કરતા એમ.
હા, તો પપ્પા ક્યાં છે? ચાલુ કરી નાખ. તો આપણે મોટર ચાલુ કરતા આવીએ. લાઈટ તો આવી ગઈ છે, મોટર ચાલુ કરવી એટલી વાર છે. અહીંયા ઓવડે જો, અહીંયા આપણું ટાટર છે. કેટલા એમ્પર લીધા એ દેખાડતો નથી, હા ટાટામાં દેખાડે. હવે જાવી કેવું પાણી આવે છે, કેવું પાણી આવે છે હવે જોઈ જોઈએ આપણે જઈને. આંગળી યાર વાંચી દેવી, નકર પાછા ખિસકોલી ને ડોલ કચડા ને એવું ઓડું કરી જાય ને ખોટે ખોટું બધું તોડીને ખાવે એવું. જો પાણી થઈ ગયું છે ચાલુ હો બાકી. આ ધોરિયામાં આવે એટલી વાર છે. જો થઈ ગયું પાણી ચાલુ, ધોરિયા માલ્યું આવે છે. પપ્પા કુવામાં જોવે છે, પાણી આવી ગયું છે. હવે આપણે પાણી વાળતા શીખી જાય છીએ થોડું થોડું, પણ આપણે બધે લગભગ જાહેરમાં બધે આપણે જ પાણી વાળ્યું છે હવે, એટલે આપણે થોડું થોડું શીખી જાય છીએ. હમણાં જોઈ કેવું નાકું રહેશે જ નથી રહેતું.
તો જો પાણી બસવામાં ચાલુ કરી દીધું છે. બે સામાં એક હારે જાય છે. આપણે પાવડો લઈને આમ જઈ ખરા કે ફૂટે બૂટે નહીં, જોતા આવી. લગભગ તો ક્યાંય ફૂટશે જ નહીં આ તો. હાલે જઈ. તો મિત્રો, હવે આ વિડીયોનો એને એન્ડ કરું છું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે મળવી નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટાટા.